છોટાઉદેપુર ખાતે પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષતાને જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને અનુલક્ષીને સર્કિટ હાઉસ ખાતે અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી મંત્રીએ જિલ્લાના અધિકારીઓ સાથે જિલ્લામાં વરસાદની સ્થિતિ અંગે વિગતો મેળવીને તંત્ર દ્વારા કરવામાં આવી રહેલી કામગીરી અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો આ તકે મંત્રીએ જણાવ્યું હતું કે ભારે વરસાદ પડવા છતાં છોટાઉદેપુર જિલ્લામાં કોઈ મોટું નુકસાન થયું નથી નેશનલ હાઇવે પર સિયોદ ચોકડી પાસેનો બ્રિજ ખૂબ જૂનો હોવાથી તૂટી ગયો છે તેના વૈકલ્પિક માર્ગ તરીકે ઝડપથી બને તે માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે હોવાનું તેમણે બેઠકમાં જણાવ્યું હતું તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આવનાર સમયમાં જિલ્લાના તમામ જૂના બ્રિજને નવા બનાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે માર્ગ અને મકાન રાજ્ય અને માર્ગ અને મકાન પંચાયત નાયબ જિલ્લા વિકાસ અધિકારી નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓએ મંત્રીને જિલ્લામાં વરસાદના થયેલા નુકસાન માનવ મૃત્યુ પશુમૃત્યુ સહિતની વિગતો આપી હતી તો આ બેઠકમાં પ્રભારી સચિવ પ્રવિણ સોલંકી સાંસદ જશુભાઈ રાઠવા જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અભિસિંહ તડવી જિલ્લા કલેક્ટર અનિલ દામેલિયા જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમાર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાદ શેખ નિવાસ અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી પ્રાંત અધિકારી એના અનુસંધાનમાં આજે મારે છોટાઉદેપુર જિલ્લાની અંદર આવવાનું થયું ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાની અંદર વરસાદના કારણે કોઈ પણ પ્રકારનું નુકસાન કોઈ જાનહાની કે એવું કંઈ કંઈ બનાવ બની શકે કે એની જાત માહિતી મેળવવા માટે આજે અહીંયા હું આવ્યો છું ત્યારે મારી સાથે આજે અહીંયા અહીંના સંસદસભ્યશ્રી અમારા પ્રભારી સચિવશ્રી જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી એના બંને ધારાસભ્યશ્રીઓ વહીવટીતંત્ર તરફથી કલેક્ટરશ્રી આયોજન અધિકારીશ્રી પોલીસ વડાશ્રી અને અમારા સંગઠનના પ્રમુખશ્રી તેમજ કાર્યકર્તાઓ અને વહીવટી ને રૂબરૂમાં જે આજે બધી ચર્ચા થઈ છે તો એકંદરે આ જિલ્લાની અંદર ખાસ કોઈ મોટું નુકસાન થવા પામેલ નથી હા નેશનલ નો બ્રિજ જે તૂટ્યો છે એમાં જે મેં માહિતી મેળવી એ પ્રમાણે આ બ્રિજ ખૂબ જ જૂનો હતો અને એ જૂનો થવાના કારણે અને જે નીચે જે રેતી આવે છે અને જે એનો પાયો જે મજબૂત ન બનવાના કારણે જે તે વખતે એના કારણે આ બ્રિજ તૂટવા પામ્યો છે એવી માહિતી મને મળી છે હવે એના માટે વહીવટી તંત્ર તરફથી જેમ બને તેમ જલ્દી ફરીથી ડાયવર્ઝન થાય એના માટે સૂચના આપવામાં આવી છે અને આ વરસાદ થોડો રોકાય એટલે ઝડપથી કામ પૂરું કરી અને લોકોની હાલાકી દૂર થાય એ પ્રકારનો પ્રયત્નો થશે કે જે નેશનલ હાઈવેના જે બીજ છે તેના તેનો જે કાયદો હતો બેનો બસો મીટરનો નેશનલ હાઈવે ઓથોરિટીએ તેનો જે વિસ્તાર છે વધારીને પાંચસો મીટર કર્યો હતો અને બીજો તંત્ર દ્વારા બંધ બંધ પણ કરી દેવામાં આવી હતી પરંતુ વીજ ધારકો હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટે ફરીથી તેમને કરવાની જા તો શું આ બાબતે વિધાનસભામાં કોઈ કાયદો પસાર કરી અને આ જે નિર્ણય છે કે આ જે મર્યાદા છે એને વધારી દેવામાં આવે જેથી કરીને ભવિષ્યમાં ફરીથી રેતીકરણ થશે ફરીથી આવી સ્થિતિઓનું નિર્માણ ન થાય તે માટે વિધાનસભામાં કાયદો પસાર કરવા માટે આપણા તરફથી કોઈ પ્રયાસો કરવામાં આવશે આપનું સૂચન સારું છે અને આવી રીતે બ્રિજને નુકસાન ન થાય એના માટે જરૂરી સરકાર જે કંઈ પગલાં લેવો પડે છે એ લેશે આવા પચ્છ બ્રિજ છે અને એ જૂના જે બ્રિજ છે એને આવી રીતે નુકસાન ના થાય તો નવા બ્રિજ બને એના માટે સંપૂર્ણ વિચાર્યું છે અને આવનારા સમયમાં મોદી સાહેબ પણ કઈ આવવાના થઈ ગયો આપણા વડાપ્રધાન સાહેબ એમના આગળ પણ આ રજૂઆત મૂકવાની છે અને એ બધા જ કુલ નવા બને એ દિશામાં સરકાર વિચારશે રંગલી ચોકડીથી છોટાઉદ ઉપર આવવાનો રસ્તો મેં પણ જોયો અને એ પણ સૂચના આપવામાં આવી છે કે સત્વરે આ રસ્તો રિપેરિંગ થાય કે જેથી કરીને લોકોને તકલીફ દૂર થાય સહીદ સોમરા સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ છોટાઉદેપુર હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ન્યૂઝ મોબાઈલ એપ